નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સાંતલપુર, રાધનપુરમાં જળબંબાકાર. બનાસકાંઠાના સુઈગામમાં 24 કલાકમાં 16.14 ઇંચ વરસાદ પડતા નડાબેટનું સુકુંભટ રણ ઘૂઘવાતા દરિયામાં ફેરવાયું છે. ભારે વરસાદને કારણે રણના મેદાનમાં વિશાળ જળરાશિ એકઠી થઈ ગઈ અને દરિયાના મોજાની જેમ ઉછળી રહી છે, જેણે અદ્ભુત દ્રશ્ય સર્જ્યું છે. નડાબેટ ટુરિઝમ સાઇટ ઉપર પણ પાણી ભરાઈ જતા ભારે નુકસાન થયું છે. આ દુર્લભ ઘટના જોવા માટે સ્થાનિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશભરમાં 22 સ્થળોએ એનઆઈએના દરોડા. રાષ્ટ્રીય તપાસ એજન્સી દ્વારા સોમવારે પાંચ રાજ્યોમાં આતંકી ષડયંત્રના કેસમાં 22 સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા. જમ્મુ અને કાશ્મીર, બિહાર, ઉત્તર પ્રદેશ, કર્ણાટક અને તામિલનાડુમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. દરોડા દરમિયાન એનઆઈએ શંકાસ્પદ ઇલેક્ટ્રોનિક ઉપકરણો અને નાણાકીય દસ્તાવેજો જપ્ત કર્યા. આ કાર્યવાહી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જમ્મુ અને કાશ્મીરની સંભવિત મુલાકાત પહેલા થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દવાઓની કિંમત ફિક્સ, દર્દીઓને મોટી રાહત. કેન્દ્ર સરકારે 42 સામાન્ય દવાઓની રિટેલ કિંમત નક્કી કરી છે. આ નિર્ણયથી દર્દીઓને મોટી રાહત મળશે, કારણ કે હવે બેફામ ભાવ વસૂલી શકાશે નહીં. ફિક્સ થયેલી દવાઓમાં બ્રોડ સ્પેક્ટ્રમ એન્ટીબાયોટિક્સ, અંગ પ્રત્યારોપણ પછી ઉપયોગમાં લેવાતી દવાઓનો સમાવેશ થાય છે. આ દવાઓના ભાવ નિર્ધારિત કરીને સરકારનો હેતુ દવાઓની ઉપલબ્ધતા વધારવાનો અને ગ્રાહકોને આર્થિક શોષણથી બચાવવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળમાં બબાલ, લોકો સંસદમાં ઘૂસ્યા, ગોળીબારી પણ થઈ. નેપાળમાં સરકાર દ્વારા સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મુકાતા જેન ઝેડ યુવાનો દ્વારા મોટા પાયે વિરોધ પ્રદર્શનો થયા. હજારો યુવાનો સંસદમાં ઘૂસી ગયા. સુરક્ષા દળોએ તેમને રોકવાનો પ્રયાસ કર્યો અને ફાયરિંગ પણ થયું, જેમાં એક વિદ્યાર્થીનું મોત થયું છે અને 80થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. યુવાનોએ સરકાર ઉપર ભ્રષ્ટાચાર અને નાગરિકોની સ્વતંત્રતા છીનવી લેવાનો આરોપ મૂક્યો છે. આંદોલનને કાબૂમાં લેવા માટે ફોન અને ઇન્ટરનેટ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અસામાજિક તત્વો પર સરકારનો અહેવાલ. વિધાનસભામાં સરકારે અસામાજિક તત્વો સામેની કાર્યવાહી અંગે માહિતી આપી. 31 જુલાઈ 2025 સુધી અમદાવાદમાં 1108 લોકો સામે પાસાની અને 278 સામે તડીપારની દરખાસ્ત દાખલ થઈ છે. સુરતમાં 986 સામે પાસાની અને 339 સામે તડીપારની કાર્યવાહી થઈ છે. આ આંકડા ધારાસભ્ય જીતેન્દ્રભાઈ પટેલના પ્રશ્નના જવાબમાં ગૃહ વિભાગે રજૂ કર્યા.
સરકારનું કહેવું છે કે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે આવા તત્વો સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતીનું રૌદ્ર સ્વરૂપ, રસ્તાઓ પણ બંધ કરવા પડ્યા. ભારે વરસાદના કારણે ખેડામાં સાબરમતીના પાણી ફરી વળ્યા છે, જેમાં રસિકપુરા, નાની કલોલી અને પથાપુરા વિસ્તારમાં પાણી ભરાયા છે. રોડ પર પાણી ફરી વળ્યા છે. ખેડા ધોળકા સ્ટેટ હાઈવે બંધ કરવો પડ્યો છે. સાબરમતી નદીમાં લાખો ક્યુસેક પાણી છોડવામાં આવતા ગામડાની સ્થિતિ બગડી અને પાણી ગામમાં ઘૂસી ગયા છે. ખેડાના ગામોમાં કેડસમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી અને સંપર્ક વિહોણા પણ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે દુનિયાભરમાં વોટ્સઅપ થયું હતું ડાઉન. દુનિયાભરમાં અચાનક વોટ્સઅપ ડાઉન થઈ ગયો. વોટ્સઅપ વેબમાં તકલીફને કારણે અનેક યુઝર્સ લોગિન કરી શકતા નહોતા. જેમણે પહેલેથી લોગિન કર્યું છે તેઓ મેસેજ મોકલી અને પ્રાપ્ત કરી રહ્યા છે, પરંતુ લોગ આઉટ પછી લોગિન થવામાં મુશ્કેલી આવી રહી હતી. મોબાઈલ એપ્લિકેશન સામાન્ય રીતે કાર્યરત હતી. ડાઉન ડિટેક્ટર રિપોર્ટ મુજબ બપોરે 1 વાગ્યાને 35 મિનિટે સેંકડો યુઝર્સે સમસ્યા નોંધાવી. મેટા તરફથી હજુ કોઈ સત્તાવાર નિવેદન જારી કરવામાં આવ્યું નહોતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 1 કરોડના કળશ ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. દિલ્હીના લાલ કિલ્લામાંથી 1 કરોડના કળશ ચોરને હાપુડમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી તપાસના આધારે ચોરને ઝડપી પાડ્યો છે. સીસીટીવીમાં દેખાય છે કે કળશને ચોર ધોતી પહેરીને જોડીમાં લઈ જતો દેખાય છે. પૂછપરછમાં તેણે સ્વીકાર્યું કે એક નહીં, ત્રણ કળશ ચોરાયા હતા, જેમાંથી એક જ મળ્યો છે. બાકીના બે કળશ માટે દોડધામ ચાલુ છે. ચોરીની ઘટના 15 ઓગસ્ટે જૈન સમાજના ધાર્મિક અનુષ્ઠાન સમયે થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિગ બોસના સેટ ઉપર મોટો અકસ્માત ટળ્યો છે. બિગ બોસ 19ના સેટ ઉપર એક મોટી દુર્ઘટના થતાં માંડ બચી છે. એક સ્પર્ધકની બેદરકારીને કારણે કિચનનો ગેસ ખુલ્લો રહી ગયો, જેના કારણે આખી રાત ઘરમાં ગેસ લીક થયો. જોકે મોટી જાનહાનિ થઈ નથી અને બધા સ્પર્ધકો સુરક્ષિત છે. વર્તમાન કેપ્ટન બશીર અલીએ આ બેદરકારી બદલ બધા સ્પર્ધકોને ખરાબ રીતે ઠપકો આપ્યો છે. આ ઘટના પછી હવે સલમાન વીકેન્ડ કા પાર એપિસોડમાં શું પ્રતિક્રિયા આપે છે તે હવે જોવું રહ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોમાસું સત્ર, ખાબડ ગેરહાજર, ઇટાલિયા અને ચાવડા પહેલી વખત જોવા મળ્યા. ગઈકાલથી ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર શરૂ થઈ ગયું છે. પ્રશ્નોત્તરી કાળ સાથે શરૂ થયેલા આ સત્રમાં ઘણી નવા જૂની જોવા મળી. ધારણા પ્રમાણે જ મંત્રી બચુ ખાબડ વિધાનસભામાં ગેરહાજર રહ્યા, તો ગોપાલ ઇટાલિયા અને રાજેન્દ્ર ચાવડા પહેલીવાર ધારાસભ્ય તરીકે ગૃહમાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે મંત્રી બચુ ખાબડના દીકરાના નામ મનરેગા કૌભાંડમાં આવ્યા છે અને વાત ધરપકડ સુધી પહોંચી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસી બ્લાસ્ટ, એક જ પરિવારના ત્રણ લોકોના થયા છે મોત.
દિલ્હી નજીક હરિયાણાના ફરીદાબાદમાં એક હૃદયદ્રાવક ઘટના બની. ગ્રીનફિલ્ડ કોલોનીમાં એક ફ્લેટમાં એસીમાં પ્રચંડ બ્લાસ્ટ થતાં આગ લાગી ગઈ. આ દુર્ઘટનામાં એક જ પરિવારના ત્રણ સભ્યો સચિન કપૂર, તેમની પત્ની રિંકુ અને દીકરી સુજાન મૃત્યુ પામ્યા છે. તેમનો પાલતુ શ્વાન પણ આગ અને ગૂંગળામણને કારણે મૃત્યુ થયું છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભય અને શોકનો માહોલ છવાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતી નદીના જળસ્તરમાં થયો છે વધારો. હાલ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. આ સાથે રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદને કારણે નદીઓના જળસ્તરમાં વધારો થયો છે. હાલ સાબરમતી નદીના જળસ્તરમાં વધારો થયો છે, જે કારણે ખેડા જિલ્લામાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. પાણીના પ્રવાહને કારણે નદી કાંઠાના વિસ્તારોના ઘણા ગામો જળમગ્ન થયા છે. ભારે વરસાદને કારણે શાળા અને આંગણવાડીઓમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.